हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમવાર મોઢાના ઓરલ કેન્સરને તપાસવાનો કેમ્પ યોજાશે. ભરૂચ શહેર અને જિલ્લામાં સૌ પ્રથમવાર ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ શનિવારના રોજ વિશ્વ તમાકુ મુક્તિ દિવસ નિમિત્તે મોઢાના ઓરલ કેન્સરને તપાસવાના કેમ્પનું વિશાળ સ્તરે આયોજન કરવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં વિશ્વ તમાકુ મુક્તિ દિવસ નિમિત્તે એકત્રીસ મે શનિવારના ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા પ્રથમવાર વિશાળ સ્તરે મફત ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેર જિલ્લાના સિત્તેર જેટલા ડેન્ટલ ક્લિનિક પર એકસો વીસ જેટલા દંત ચિકિત્સક ડોક્ટરો પોતાની સેવાઓ આપશે. આ અભિયાન અંતર્ગત મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તમાકુના ઉપયોગથી થતા નુકસાન વિશે જાગૃતિ ફેલાવવામાં આવશે. ભરૂચ જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યમાં સહભાગી થવા અને પોતાના તથા પોતાના પરિવારજનોને તંદુરસ્ત ભવિષ્ય માટે મફત તપાસ કેમ્પનો લાભ લેવા અપીલ કરવામાં આવી છે. ભરૂચ અંકલેશ્વર ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર રૂનિત જૈને જણાવ્યું હતું કે આ અભિયાનનો મુખ્ય હેતુ ભરૂચ જિલ્લામાં તમાકુ મુક્તિ માટે જાગૃતિ ફેલાવવાનો અને મોઢાના કેન્સરની સમયસર ઓળખ કરી જીવ બચાવવાનો છે.
યુવામાં વધતા જતા કેન્સર અ, કેન્સરને અ, લઈને જે અ, આ કેમ્પ યોજાયો છે, એના માટે આ માધ્યમ દ્વારા એક સંકલ્પ લઈએ કે આજથી આ અ, વ્યસન મુક્ત ભારતનું નિર્માણ કરીએ. Thank you.
Oral કેન્સરનું મુખ્ય કારણ શું?
તમાકુનું સેવન છે, જેવી કે અ, અ, પાન મસાલા છે, ગુટકા છે, અ, બીડી સિગરેટ છે, જે ધુમાડાથી ઘણા રોગો થાય છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, અ, મોઢામાં ચાંદી પડે છે, એ બધું અ, તમાકુના સેવનથી થાય છે. તો આપણે એ બધું છોડીને વ્યસન મુક્ત ભારતનું નિર્માણ
બની રહ્યો છે. ભારતમાં ગત વર્ષ લગભગ ચાર લાખ સાહીઠ હજાર જેટલા કેન્સરના કેસીસ નોંધાયા હતા, જે પૈકી એક લાખ તેર હજાર કેસીસ ફક્ત ઓરલ કેન્સરના હતા.
ઓરલ કેન્સર એ પુરુષોમાં નોંધાતા કેન્સરમાં સૌથી મોખરે છે અને ગત વર્ષ દર કલાકે ભારતમાં પાંચ વ્યક્તિ ફક્ત ને ફક્ત ઓરલ કેન્સરના લીધે મૃત્યુને ભેટી રહ્યા છે. સૌથી ગંભીર બાબત ઓરલ કેન્સરની એ છે કે ઓરલ કેન્સરથી પીડાતા દર્દીઓની સરેરાશ ઉંમર ચોત્રીસ પોઈન્ટ પાંચ વર્ષ છે. તો આપ સમજી શકો છો કે આ રોગ આપણા ભારત વર્ષના યુવાધનને પોતાની જકડમાં લઈ રહ્યો છે, કે જે આપણા દેશ માટે એક ભવિષ્યમાં પ્રોબ્લેમ ક્રિએટ કરી શકવાનો છે.
જી. નમસ્કાર ભરૂચ. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સર્વપ્રથમવાર મેગા ઓરલ કેન્સર ડિટેક્શન, મોઢાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાઈ રહ્યો છે. આ કેમ્પ એકત્રીસ મે બે હજાર પચીસ, વર્લ્ડ નો ટોબેકો ડે, સવારે દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપારડી અને રાજપીપળાના સિત્તેરથી વધુ ડેન્ટલ ક્લિનિકો પોતાની સેવાઓ આપશે. એકસો વીસથી વધુ ડૉક્ટરો આમાં પોતાની સેવાઓ આપશે અને અ, મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુ છોડવાની સલાહો આપશે. તો ભરૂચ નાગરિકોને આ નમ્ર વિનંતી છે કે તેઓ અને તેમના પરિવારજનોને એનું લાભ લે અને ભરૂચને તંબાકુ મુક્ત અને કેન્સર મુક્તનો આપણે સંકલ્પ લઈએ.
આ કેમ્પનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ છે કે કેન્સર જે છે, ઓરલ કેન્સર, મોઢાનો કેન્સર, એનું આપણે તપાસ અર્લી સ્ટેજમાં કરી શકીએ છીએ અને જેને ઘણા બધા કેસીસ એવા છે જે અર્લી સ્ટેજમાં રિવર્સ બી થઈ શકે છે. તો આ કેમ્પનો મેઇન ઉદ્દેશ છે કે જે લોકોને પાન મસાલા, તંબાકુનો સેવન છે, એ લોકોનું એકવાર તપાસ કરાવે, ચેક કરાવે અને અગર કોઈ અર્લી સાઇન છે તો એ ડૉક્ટરની મુલાકાત લે. અને એના સિવાય અમે સંકલ્પ કરીએ છીએ કે આપણે છોડાવવામાં બધાની મદદ કરીએ.